સમીકરણો બદલાયા જેના કારણે અમે એસી બે એસી હજાર ના લીડ થી આ ભરૂચ લોકસભા જીતીએ છે કાર્યકર્તાઓ બુથ લેવલ સુધી ખુબ મહેનત કરી તાલુકાના કાર્યકર્તા જિલ્લાના કાર્યકર્તા તમામ ધારાસભ્યશ્રીઓ બધા લોકોએ વધુ લીડ મળે એના માટે પ્રયાસો કર્યા આખર તો મતદારો પર આધાર છે છે જે શું હોય એ પારખી ના શકાય પરંતુ જીત અમારી નક્કી હતી તેથી જ અમે જીતની વાત કરતા હતા સામે પક્ષે ખોટા અપપ્રચાર કર્યા સરકાર અમને બધાને અનેક રીતે ડેમેજ કરવાના પ્રયત્નો કર્યા ડેઢિયાફાડા શાકબારા વિસ્તાર વિસ્તારની અંદર આદિવાસીઓમાં એવી ગેરસમજ ઉભી કરી કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવશે મોદી ની સરકાર ફરી આવશે તો રિઝર્વેશન આદિવાસીઓને સમાપ્ત કરી દેશે આવા મુદ્દા ઉછાળ્યા જંગલ વિસ્તાર રિઝર્વ ફોરેસ્ટ ના વિસ્તારમાંથી ત્યાં એવું એક અફવા ચલાવી કે ફરી મોદી સરકાર બીજી વખત પ્રધાનમંત્રી બનશે તો આદિવાસીઓને સ્થળાંતર કરાવવા પડશે જંગલ માંથી ખાલી કરવાના છે અને અન્ય જગ્યાએ શિફ્ટ કરવાના છે આવી બધી વાતો ચલાવી એટલે આના કારણે આદિવાસી માં એક પ્રકારનો ડર પેદા થયો અને અમને ડેડિયાપાડા કે સાતપાળા કે ઝગડિયા વિસ્તારની અંદર જે ખાસ કરીને પોરેશ એરિયા જે છે એવા વિસ્તારની અંદર માર પડે છે ભણેલા ગણેલા વર્ગને પણ એવું લાગ્યું કે રિઝર્વેશન અમારું ખતમ થઈ જશે અમે સમજાવવાના વધારે પ્રયત્નો કર્યા છે અમારી રીતના કે બંધારણીય અધિકાર છે આદિ આદિવાસી એને મળેલો છે એ કોઈ સમાપ્ત નથી થવાનો છે દસ વર્ષ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી તરીકે રહ્યા છે ગુજરાતમાં પણ ઘણા સમય થી સરકાર છે ક્યાંય પણ આદિવાસી છતાં પણ પ્રજાના પૂરેપૂરા કામ કરીશું ક્યાંક મત મળ્યા છે ક્યાંક નથી મત મળ્યા એ જરા પણ ધ્યાનમાં નથી રાખવાના પરંતુ આખા લોકસભાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર કે ભારત સરકાર જે જેટલી વિકાસ કાર્ય યોજનાઓ છે

જે વિસ્તારની અંદર ખાસ કરીને ઝઘડિયા વિધાનસભા અને ડેડીયાપાડા વિધાનસભાની અંદર આદિવાસી વિસ્તારની અંદર જે સખત માર પડ્યો છે એનો અમે ચોક્કસ સમીક્ષા કરીશું અને હારના કારણ એ વિસ્તાર બંને વિધાનસભાના હારના કારણો શું છે એનું જાણીશું અને એના જે લોકોના જે પ્રશ્નો હશે પ્રશ્નોનું સમાધાન પણ કરીશું